હેલો ખેડૂત મિત્રો, તો ફરી એક વખત સ્વાગત છે આપ સૌનું DWARKESH ONLINE એક નવા જ વિડીયોમાં. તો આ વિડીયોમાં આપણે સંપૂર્ણ વાત કરશું ikhedut ઉપર જે પોર્ટલ શરૂ થવા જઈ રહ્યું છે, જેમાં 38 પ્રકારની યોજના માટે જે છે તમે એપ્લાય કરી શકશો. તો જો વીડિયો શરૂ કરતાં પહેલાં જો તમે DWARKESH ONLINEની આ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને તમારા મિત્રોને પણ આ વીડિયો શેર જરૂર કરજો. તો આ વિડીયોમાં આપણે વાત કરશું યોજના ક્યાંથી શરૂ થાય, છેલ્લી તારીખ કઈ છે, કઈ કઈ યોજના માટે તમે ભરી શકશો. તો સૌપ્રથમ વાત કરીએ તો ગુજરાત હોર્ટિકલ્ચર મિશન તથા રાજ્ય પ્લાન HRT 234 યોજના હેઠળ જે તારીખ 1થી 7 માટે આ ikhedut portal જે છે તે ખુલ્લું મૂકવામાં આવશે. તો તમે 1થી 7 તારીખ સુધી ખેતીવાડીમાં, ત્યારબાદ 1થી 15 તારીખ સુધી જે છે તમે બાગાયતમાં એપ્લાય કરી શકશો. તો આપણે વાત કરીએ વિવિધ યોજનાઓમાં, તો કઈ કઈ યોજના છે. તો મંડપ વેલવાળા શાકભાજી, તુરિયા, ગલકા અથવા દૂધી જે છે વાવેતર કરતા હોય જે ખેડૂતો તેના માટે છે. કાચા મંડપમાં ટમેટા, મરચાં, અન્ય શાકભાજી માટે છે. શાકભાજીના પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન માટેની યોજના છે. સરગવાની ખેતી કરતા હોય તો તેના માટે પણ સહાય છે. પ્લાસ્ટિક મલ્ય લેંગ મશીન એના માટે છે. ત્યારબાદ ફ્રૂટ ઓપરેટર સ્પ્રેયર છે. ખેતર પરના ગ્રેડિંગ, સોર્ટિંગ, પેકિંગ એકમ એટલે કે કાંટા વગેરે જો તમે ફળપાક ઉત્પન્ન કરતા હોય એના માટે છે. ત્યારબાદ કાપણીના સાધનો માટે પણ મળી રહેશે, પ્રોસેસિંગના સાધનો માટે પણ મળી રહેશે. બાગાયત પાકના પ્રોસેસિંગના નવા યુનિટ માટે સહાય પણ પ્રોવાઈડ કરવામાં આવશે. અને 11 નંબર ઉપર વાત કરીએ તો ઔષધીય સુગંધીય પાકો માટે પણ સહાય છે. ત્યારબાદ જે છે મશીન માટે પણ મળશે. ત્યારબાદ વાત કરીએ તો 13મા નંબર ઉપર ટ્રેક્ટર, જે બાગાયતમાં નાનું ટ્રેક્ટર હોય છે 20 પીટીઓ સુધી તેના માટે પણ મળશે. ત્યારબાદ છે ટ્રેક્ટર માઉન્ટેડ જે છે તે 35 બીએચપી અને 20 બીએચપી સુધી જે છે એના માટે મળશે. ત્યારબાદ છે પાવર નેપસેક છે તો 12થી 100 લીટરમાં અને 100 લીટરથી વધુ ક્ષમતા માટે પણ જે છે સબસિડી મળવા પાત્ર રહેશે અને સ્વયં સંચાલિત બાગાયત મશીનરીમાં પણ મળશે ને કંદમૂળ એટલે કે ફૂલ છોડ છે એના માટે પણ મળશે. હવે ત્યારબાદ આપણે બાગાયતમાં જોઈએ તો તેમાં તારીખ 1/12/2024થી 15/12/2024 પોર્ટલ જે છે ખુલ્લું મૂકવામાં આવશે. તો તેમાં આંબા તથા જામફળ પાકના ઉત્પાદન વધારવાના કાર્યક્રમ છે. આંબા તથા લીંબુ ફળના જૂના બગીચા હોય તેનું નવસર્જન એટલે કે કટિંગ વટિંગ કરી જો તમે મોટા છોડ થઈ ગયા હોય, ઝાડવા થઈ ગયા હોય તેનું કટિંગ માટે અથવા નવસર્જન માટે જે છે એપ્લાય કરી શકો છો. કમલમ ફ્રૂટ મીન્સ કે ડ્રેગન ફ્રૂટના વાવેતર માટે સહાય છે. કેળ માટે પણ સહાય છે. નાળિયેરીના વાવેતર માટે જે ખેડૂતો જે છે સોમનાથ સાઈડ જે મતલબ વધારે નાળિયેરનું વાવેતર કરે છે તેને પણ મળવા પાત્ર છે. ત્યારબાદ વાત કરીએ તો પપૈયાના વાવેતર માટે જે છે નર્સરીમાંથી તમે પપૈયાના રોપા લઈને ઉછેર કરતા હોય છે તેના માટે છે ને કચ્છ વિભાગ સાઈડ આપણે વાત કરીએ તો ખારેકની ખેતી વધુ હોય છે તો ખારેકના પાક માટે પણ તમને સહાય મળવા પાત્ર છે. ત્યારબાદ ફળ પાક માટે પ્લાસ્ટિક મલ્ચિંગ, તરબૂચ, સાંકરટેટી જેવા વેલા હોય તમે નીચે જે કરો છો તેના માટે પણ મળી છે. તો સંપૂર્ણ જે છે આના માટે ફોર્મ ભરવા માટે Aadhaar card, bank passbook, ration card અને 8 નકલની જરૂર તમારે પડશે. ગમે ત્યાં ઓનલાઈન પણ તમે ફોર્મ ભરી શકશો. તો આવા જ નવા વીડિયો જોવા માટે DWARKESH ONLINEની ચેનલને હમણાં સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રો સુધી શેર કરો.